નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. 10-9-2025ના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન 530થી ઊંચા ઊંચા 576, ઘઉં ટુકડા 401થી ઊંચા ઊંચા 488, કપાસ 1151થી ઊંચા ઊંચા 1546, મગફળી ઝીણી 700થી ઊંચા ઊંચા 1071, મગફળી જાડી 776થી ઊંચા ઊંચા 1051, મગફળી નવી 650થી ઊંચા ઊંચા 1136, સિંગદાણા જાડા 1200થી ઊંચા ઊંચા 1321, સિંગ ફાડિયા 800થી ઊંચા ઊંચા 1300, એરંડા 1121થી ઊંચા ઊંચા 1306, જીરું 2551થી ઊંચા ઊંચા 3731, ઈસબગુલ 1651થી ઊંચા ઊંચા 1651, કલંજી 3101થી ઊંચા ઊંચા 4131, ધાણા 801થી ઊંચા ઊંચા 1526, ધાણી 901થી ઊંચા ઊંચા 1726, લસણ સૂકું 501થી ઊંચા ઊંચા 1051, ડુંગળી લાલ 71થી ઊંચા ઊંચા 256, બાજરો 301થી ઊંચા ઊંચા 371, જુવાર 501થી ઊંચા ઊંચા 771, મકઈ 401થી ઊંચા ઊંચા 451, મગ 1000થી ઊંચા ઊંચા 1751, ચણા 1000થી ઊંચા ઊંચા 1131, વાલ 501થી ઊંચા ઊંચા 801, અડદ 1101થી ઊંચા ઊંચા 1591, ચોળા 751થી ઊંચા ઊંચા 1031.